હલો કુમાર, દીવના પ્લાન માટે રેડી?
અરે એકદમ રેડી, સુટકેસ તૈયાર છે, તું બોલ ક્યારે જવાનું છે ખાલી.
એ બધું તો ઠીક, પણ બાપ પાસેથી પરમિશન લીધી?
અરે આપણે પરમિશન ન લેવાની હોય, આપણે તો ખાલી કહેવાનું હોય આપણે જવાનું છે એમ. હું આગળીએ કહીને આવું છું અમે દીવ જઈએ છીએ એમ. પપ્પા પપ્પા પપ્પા, મુझे માફ કરના, ઓમ સાઈ રામ, તુઝસે પહેલે લૂંગા અપને ડીડી કા નામ. થાળી ખાલી છે. તો હું થઈ ગયું પપ્પા, મન તો ભરેલું છે. आपको पता है भगवान हर जगह नहीं आ पाया, इसलिए उन्होंने पिताजी बनाए. હા, ઈ જ ભગવાન ગધેડા નથી મોકલી ક્યાં, એટલે તારી જેવી ઓલાદને ગધેડા બનાવીને મોકલી દીધા અહીંયા. આગળ બોલ. મારે તમારું થોડું કામ છે. શું કામ છે? શું કામ છે? મારે એટલી બધી ફાટે છે કેમ? હું એટલો બધો ડરું છું શું કામ? મારે તો ખાલી એટલું કહેવાનું છે કે મારે મારે દીવ જવું છે, મારે દીવ જવું છે, મારે દીવ જવું છે. મારા બાપાની આંખોમાં આંખ નાખીને વાત કરું કે મારે દીવ જવું છે, દીવ દીવ જવું છે. બાબા હું છે? બેવ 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 બેવ. શું? બેવ બેવ બેવ. હું એવું હું એવું બેવ જાવ. ક્યાં જવું છે? બેવ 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 બેવ. અરે ગધેડાના દીકરા, હું કેસો તું? જો પપ્પા, મારે જવું છે. તો જાની. એવું નહીં, મારે જવું છે. તો જાની જા. જેમ તમે દ્વારકા જાવ છો એમ મારે પણ ક્યાંક જવું છે. તો મેં થોડા તારા પગ બાંધી રાખ્યા છે, જાની જા, જવું હોય ને જા. મારે સોમનાથની પહેલા જવું છે, સોમનાથની પહેલા. અચ્છા, તારે ઉના જવું છે, જા ઉના જા જા જા. ઉના જઈને શું કરવાનું? ઉના નથી જવું મારે, ઉનાથી આગળ જવું છે. ઉના જઈને મારે ઉસળપાવ થોડા ખાવા છે, મારે બીચ ઉપર જવું છે, બીચ ઉપર. તો જા બીચ ઉપર જા. એ એમ નહીં, મારે બીચ ઉપર જવું છે, બીચ બીચ. અચ્છા, તારે દીવ જવું છે? જી. દીવ હું કામ જવું છે તારે? મારે ફરવા જવું છે, ત્યાં દીવમાં ફરવા જવું છે. બસ. ફરવાનું તો બાનું છે, પણ ત્યાં જઈને મોજ કરવી છે, મોજ. બસ. ત્યાં જઈને દારૂ પીવી. મારો વાલો દીકરો, ભણવાની ઉંમરમાં તારે દારૂ પીવું છે? નીકળ નીકળ નીકળ.
દાદા, દાદા, દાદા.
હું દાદા દાદા દાદા, તારા દાદા કહેવાથી કે દાદી થોડો બની જવાનું છું.
દાદા.
સંભળાય છે મને, નજર કમજોર છે મારી, કાન નહીં. એલા તો તું મને એમ કે કે તું અહીંયા આવ્યો હું કામ?
અરે દાદા, એમાં એવું છે ને, પપ્પા મને દીવ નથી જવા દેતા. દીવ જવાય એવું કંઈક કરી દો મને, એને સમજાવો.
અરે મારા દીકરા, હું છું ને.
Thank you દાદા. હવે હું દીવ જઈએ કે હું દીવ જઈએ કે હું thank you, thank you.
એક મિનિટ, મેં ક્યારે કીધું કે તું દીવ જઈ શકીશ?
પણ તમે કીધું ને આગળ કે હું છું ને.
હા તો હું છું ને, હું છું તો તારે એમાં દીવ જવાથી શું મતલબ છે? હું છું તો છું જ.
કેવા આદમી છો યાર તમે તો.
હમ હમ
ડેડો નિકાલ ભાગ. પપ્પા, હું દીવ જાઉં છું, ઘરનું ધ્યાન રાખજો.
હું કામ દીવ હું કામ જવું છે?
અરે ના દા, ત્યાં મારે બિઝનેસની મીટિંગ હાટું જાઉં છું હું તો.
અચ્છા, બિઝનેસ મીટિંગ છે. દીવમાં દારૂ પીવાનું નહીં ભૂલવાનું, ત્યાંનું સ્પેશિયલ હોય છે.
અરે પપ્પા, દારૂ પીવા તો જાઉં છું અને બિઝનેસ મીટિંગ તો ખાલી બાનું છે, બાનું.
અરે બેટા, એક વાત હું તને કહેવાનું ભૂલી ગયો. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હરામખોર, દીવ જઈને દારૂ પીવો છે.
પપ્પા,
જવા દે, ઉપાડ.
અરે રાજેશ, હું નહીં આવી કોઈ યાર. આપણી હેસિયત સોડા પીવાની છે અને દારૂ પીવો. અરે મને હું કામ ગાળું દેશો યાર? અરે બેટા, જા તું દીવ, જીવી લે તારી જિંદગી. Thank you so much dad. Kunal, Kunal, હું દીવ આવી રહ્યો છું. કુનાલ, હું દીવ આવી રહ્યો છું, હું દીવ આવી રહ્યો છું Kunal. Yes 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 yes.
પણ પ્લાન તો કેન્સલ થઈ ગયો.
અરે વાંઢા.